નમસ્કાર, એમજી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમરેલીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિજયાદશમી મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષના અવસરે દેશભરમાં વિવિધ કાર્યક્રમો દ્વારા રાષ્ટ્ર પ્રથમના સંદેશને જન જન સુધી પહોંચાડવાની દિશામાં સતત પ્રયત્ન થઈ રહ્યા છે. તે અનુસંધાને આજે અમરેલી શહેરના કમાણી ફોરવર્ડ હાઈસ્કૂલના વિશાળ મેદાનમાં સંઘના અમરેલી નગરના વિભાગ દ્વારા વિજયાદશમી મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સંઘની પરંપરાગત રીતે પ્રમાણે શસ્ત્ર પૂજન, શારીરિક દાવપેચો પ્રદર્શન અને પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું. શિસ્તબદ્ધ સ્વયંસેવકોના દળોએ પથ સંચાલન દરમિયાન રાષ્ટ્રીય ભાવના અને સંઘની એકતાનો અનોખો સંદેશ પ્રસરાવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત અતિથિ વિશેષે પોતાના ઉદ્બોધનમાં સંઘના શતાબ્દી વર્ષના અવસરે રાષ્ટ્ર નિર્માણના સંઘના યોગદાનની ચર્ચા કરી અને સ્વયંસેવકોને રાષ્ટ્રીય જીવનમાં વધુ જવાબદારીપૂર્વક કાર્ય કરવાની પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, ખેડૂત નેતા દિલીપભાઈ સંઘાણી તેમજ અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા સહિતના અનેક રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં નોંધપાત્ર રહી હતી. તેમની હાજરીએ કાર્યક્રમને વધુ ગૌરવપૂર્ણ બનાવ્યો હતો. તે ઉપરાંત શહેરના ગણમાન્ય નાગરિકો, સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો તથા મોટી સંખ્યામાં સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન દેશભક્તિ, શિસ્ત અને સંઘ શક્તિના ભાવો પ્રતિધ્વનિત થયા હતા. અમરેલી શહેરમાં યોજાયેલા આ વિજયાદશમી મહોત્સવે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષની ઉજવણીને નવી પ્રેરણા અને ઉત્સાહ સાથે ઉજાગર કરી હતી. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.